નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. તો ગુજરાત પર થશે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર. મિત્રો, ચોવીસ કલાક બાદ ફરીથી હવામાન છે જે બદલાવા જઈ રહ્યું છે. જેમાં મિત્રો, ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આગામી બે દિવસ હોટ એન્ડ હ્યુમિડ પરિસ્થિતિના કારણે ડિસ્કમ્ફર્ટની સ્થિતિ છે જે સર્જાવા જઈ રહી છે. તેમજ મિત્રો, ગુજરાતની અંદર આગામી દિવસોમાં માવઠું થશે કે નહીં તેમજ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની પણ આગાહી ઉપર એક નજર કરીશું. તો ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, ગુજરાતમાં હાલ કાળઝાળ ગરમી વધી રહી છે અને જેના કારણે બપોરે બારથી ચાર વાગ્યા સુધીમાં ગુજરાતવાસીઓ બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે. તો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં સુરેન્દ્રનગરમાં સૌથી ગરમ જિલ્લો રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી પાંચ દિવસ કેવું રહેવાનું છે હવામાન તેના અંગે આગાહી આપી છે. જેમાં મિત્રો, હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે આજે મિત્રો ગુજરાતની અંદર ભારે આગાહી કરી છે. ચોવીસ કલાક સુધી મહત્તમ તાપમાનમાં મિત્રો કોઈ મોટો બદલાવ નહીં આવે તેવી શક્યતાઓ છે, જે બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટવાની પણ આગાહી કરી છે. રાજ્યમાં પવનની દિશા ઉત્તર પશ્ચિમથી ઉત્તરની છે. આગામી ચોવીસ કલાક બાદ તાપમાનમાં ઘટાડો થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા મહત્તમ તાપમાન ઘટશે તેવી શક્યતાઓ રહેલી છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આગામી બે દિવસ હોટ એન્ડ હ્યુમિડ પરિસ્થિતિના કારણે ડિસ્કમ્ફર્ટની સ્થિતિ બની શકે છે. જેમાં મિત્રો, હવામાન વિભાગે જે માહિતી આપી છે તેમાં મહત્તમ તાપમાનમાં સૌથી વધુ સુરેન્દ્રનગર એકતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે રાજકોટ અને કંડલામાં ચાલીસ ડિગ્રી વધુ મહત્તમ તાપમાન નોંધાયું છે. નલિયા, અમદાવાદ, ગાંધીનગર, વલ્લભ વિદ્યાનગર, અમરેલી, વડોદરામાં ઓગણચાલીસ ડિગ્રીથી વધુ પણ તાપમાન જોવા મળ્યું છે. તો મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હવે ગરમી છે તે ધીમે ધીમે વધવાની છે. ચોવીસમી માર્ચ સુધીમાં ગુજરાતમાં મહત્તમ તાપમાન આડત્રીસથી એકતાલીસ ડિગ્રી જોવા મળી શકે છે. એપ્રિલ મહિનાની શરૂઆતમાં હવામાનમાં પલટો આવશે. ઓગણત્રીસ માર્ચથી એપ્રિલના શરૂઆત સુધીમાં ઉત્તર પૂર્વ ગુજરાત, કચ્છના ભાગોમાં છાંટા પડવાની પણ શક્યતાઓ રહેશે. મધ્યપ્રદેશ અને ગુજરાતના નજીકના ભાગો અને દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અને ક્યાંક છાંટા પડશે તેવી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. જેમાં મિત્રો, ઓગણીસ એપ્રિલથી ફરી હવામાનમાં પલટો આવવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે અને વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. તો વીસ એપ્રિલથી ગરમી વધી જાય અને છવ્વીસ એપ્રિલથી કાળઝાળ ગરમી પડવાની પણ શરૂઆત થતી જોવા મળી શકે છે. જેની અંદર ગુજરાતના ભાગોમાં બેતાલીસથી લઈને પિસ્તાલીસ ડિગ્રી તાપમાન જોવા મળે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરી છે.
જેમાં મિત્રો દસથી ચૌદ મેમાં ભારે આંધી વંટોળ સાથે અરબ દેશો તરફથી આવે અને કાચા છાપરા પતરા ઉડી જાય તેવા પવનની ગતિ મિત્રો જોવા મળી શકે છે. મહત્તમ તાપમાન રાજ્યના કેટલાક ભાગોમાં છેતાલીસ ડિગ્રી જોવા મળી શકે છે. બાવીસ મેથી ચાર જૂન વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ થવાની પણ શક્યતાઓ જોવા મળશે. આ વખતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવ્યા છે, ત્યારે ગરમીના કારણે હિમાલય છે તેના ગ્લેશિયર પીગળવાની પણ શક્યતાઓ રહેશે.